વલસાડના નંદાવલા નેશનલ હાઇવે પર કેમિકલ ભરેલ ટેન્કર પલટી મારતા અકસ્માત સર્જાયો વલસાડના ગુંદલા ઓવરબ્રિજ નજીક આવેલા નંદાવલા નેશનલ હાઇવે પર મોટી સરોણ ગામ નજીક બનેલી અકસ્માતની ઘટનામાં એક કેમિકલ ભરેલ કન્ટેનર નંબર એનએલ ઝીરો ટુ ડબલ એ ઝીરો સેવન ડબલ નાઇન નો ચાલક કન્ટેનર લઈ મુંબઈથી સુરત તરફ જઈ રહ્યો હતો જે દરમિયાન ગુંદલાવ ઓવરબ્રિજ ક્રોસ કર્યા બાદ મોટી સરોણ ગામ નજીક ચાલાકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા કન્ટેનરમાં ભારે માત્રામાં કેમિકલ હોવાના કારણે ડિવાઇડર સાથે અથડાયા બાદ પલટી માર્યો હતો જોકે કન્ટેનર પલટી મારતાની સાથે જ કન્ટેનર અને કેબિન છૂટું પડી જવા પામ્યું હતું કન્ટેનરમાંથી કેમિકલ નેશનલ હાઇવે પર ફળી વળ્યું હતું જોકે આ સમગ્ર અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસ તથા એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરી હતી ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી અને કન્ટેનરની કેબિનમાં ફસાયેલા ચાલકને હેમકેમ પ્રકારે બહાર કાઢી સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો ત્યારબાદ વલસાડ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવતા તેણે તાત્કાલિક સ્થિતિનું નિરીક્ષણ કરી નજીકથી ત્રણ જેટલી હાઇડ્રા ક્રેઇન બોલાવી હતી અને ઘટનાની જાણ વલસાડ ફાયર વિભાગની ટીમને કરી હતી જોકે ગણતરીના સમયમાં જ વલસાડ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી તેમની હાજરીમાં ત્રણ હાઇડ્રા ક્રેનની મદદથી કન્ટેનર તથા તેની બોડીને નેશનલ હાઇવે પરથી સાઇડે હટાવવાની કામગીરી શરૂ કરી હતી ત્યારબાદ ફાયરની ટીમ દ્વારા રસ્તા ઉપર પાણીનો મારો ચલાવી કેમિકલને સાઈડે કરાવી વલસાડ રૂરલ પોલીસની ટીમ દ્વારા વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો